નમસ્કાર મિત્રો, એ વર્લ્ડ ગ્રુપમાં તમારું સ્વાગત છે. એ વર્લ્ડ ગ્રુપ છેલ્લા 14 વર્ષથી કાર્યરત છે. છેલ્લા 14 વર્ષથી ઇનામી યોજનાનો લાભ લોકો લઈ રહ્યા છે, તો આ યોજનાનો લાભ તમે પણ લઈ શકો છો. 54 માંગ ભાગની ભવ્ય સફળતા બાદ 55 માંગ ભાગમાં તમે લાભ લઈ શકો છો. 55 માંગ ભાગની પૂરી માહિતી ધ્યાનથી સાંભળો. 100% ઈનામ લાગવાની ગેરંટી. યુટ્યુબ પર લાઈવ પ્રસારણ આવશે. રૂબરૂ હાજર સભ્યને ટોકન ચેક કરી આપીશું. સભ્ય સંખ્યા 70,000 ફિક્સ રહેશે. 10 મિનિટમાં તમારા વોટ્સએપ પર વિજેતા લિસ્ટ જોઈ શકો. www.aworldmarketing.com. 400માં 23 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાના ઇનામો જીતવાનો મોકો ચૂકશો નહીં. ફોન નંબર 9898750696. A World Group Vinchhiya યોજના નંબર 55. યોજના નંબર પહેલી 54ની ભવ્ય સફળતા બાદ યોજના 55નો તા. 18 જાન્યુઆરી 2025થી ભવ્ય પ્રારંભ. એ દોડો દોડો દોડો. બેકકોટ એ વર્લ્ડ ગ્રુપ વિંછિયાની યોજના નંગ 55 એટલે લાખો રૂપિયાના ઇનામોનો ખજાનો લૂંટી લ્યો, લૂંટી લ્યો. એ હા હા હા, તમે સાચું જ સાંભળ્યું છે. એ વર્લ્ડ ગ્રુપ વિંછિયાના ભાગ 55માં તમને સરળ હપ્તે ઘર વપરાશની વસ્તુઓ વસાવાના મોકાની સાથે હજારોથી માંડીને લાખો રૂપિયાના ઇનામ જીતી શકો છો. યોજના નંગ 55, કુલ હપ્તા 8, કુલ ડ્રો 8, કુલ રકમ 5700. પ્રથમ ડ્રો તા. 18 જાન્યુઆરી 2025. 18 જાન્યુઆરી 25એ 400 રૂપિયાનો હપ્તો. 18 ફેબ્રુઆરી 25એ 500 રૂપિયાનો હપ્તો. 18 માર્ચ 25એ 600 રૂપિયાનો હપ્તો. 18 એપ્રિલ 25એ 750 રૂપિયાનો હપ્તો. 18 મે 25એ 800 રૂપિયાનો હપ્તો. 18 જૂન 25એ 850 રૂપિયાનો હપ્તો. 18 જુલાઈ 25એ 900 રૂપિયાનો હપ્તો. 18 ઓગસ્ટ 25એ 900 રૂપિયાનો હપ્તો. સભ્ય સંખ્યા 70,000. ઇનામ સંખ્યા 70,000. ફરજિયાત ઇનામ લાગે લાગે ને લાગે. જોરદાર ધમાકેદાર ઇનામોની ઝલક. 1 બેકકોટ પ્રથમ ડ્રો પહેલું ઇનામ 23 લાખ રોકડા બેકકોટ. 2 બીજો ડ્રો પહેલું ઇનામ 18 લાખ રોકડા. 3 ત્રીજો ડ્રો પહેલું ઇનામ 17 લાખ રોકડા. 4 ચોથો ડ્રો પહેલું ઇનામ 16 લાખ રોકડા. 5 પાંચમો ડ્રો પહેલું ઇનામ 23 લાખ રોકડા. 6 છઠ્ઠો ડ્રો પહેલું ઇનામ 1 લાખ રોકડા 70 વ્યક્તિઓને. 7 સાતમો ડ્રો પહેલું ઇનામ 25 લાખ રોકડા. 8 બેકકોટ આઠમો ડ્રો મોટું ઇનામ 51 લાખ રોકડા બેકકોટ. મિત્રો, અજમાવો કિસ્મત અને જીતો લાખોના ઇનામો. તમારા નસીબને અજમાવાની તક અને જિંદગી બદલવાનો મોકો છે. તો પછી રાહ કોની જુઓ છો? અત્યારે જ નંબર કોલ કરી તમારા લકી નંબરની ટિકિટ બુકિંગ કરાવી લો. જેના નસીબ જોર કરતા હોય તેમને જ ટિકિટ મળે, બાકી ટિકિટ પણ ના મળે. જલ્દી કરો, જલ્દી કરો. જો જો હો કયાંક વાંચતા વિચારતા રહી ન જવાય. આવો મોકો નસીબદાર લોકોને જ મળે. વધુ વિગત માટે ફોન કરો.